ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં રાજ્ય સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ ગેરહાજર રહી શકે તેમ છે અને તેમના પંચાયત વિભાગના જે પ્રશ્નો છે તેના જવાબ આપશે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ. શું છે મામલો અને કેમ તે ગેરહાજર રહેવાના છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આગામી દિવસોમાં ગુજરાત વિધાનસભાનું સત્ર યોજાવાનું છે. 9મી, 10મી અને 11મી સપ્ટેમ્બરના રોજ ચોમાસું સત્ર યોજાશે અને આ સત્રને લઈને એક મોટા સમાચાર મળી રહ્યા છે, જેમાં ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ વિધાનસભાના સત્રમાં હાજર નહીં રહે અને તેનું કારણ છે તેમના પુત્રો જે પ્રકારે manrega ના કૌભાંડમાં આરોપી બન્યા છે તે મામલો. જે પ્રકારે ગાંધીનગરથી સમાચારો મળી રહ્યા છે તે મુજબ આ ચોમાસુ સત્રમાં પંચાયત વિભાગના મંત્રી બચુ ખાબડ છે તે વિધાનસભા સત્રમાં ગેરહાજર રહેશે અને તેમના પ્રશ્નોના જવાબ આપવાની જવાબદારી સોંપવામાં આવી છે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલને. મોટા ભાગે જ્યારે વિધાનસભામાં આ પંચાયત વિભાગના પ્રશ્નો પૂછાતા હોય છે તે સમયે કેબિનેટ કક્ષાનું ખાતું છે તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના પાસે છે, પરંતુ દરેક પ્રશ્નોના જવાબ આ મંત્રી બચુ ખાબડ આપતા હોય છે. પરંતુ પહેલી વખત જે પ્રકારે આ દાહોદમાં manrega નું કૌભાંડ થયું છે, મંત્રીના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ આરોપી બન્યા છે, ત્યારથી આ મંત્રી છે તેમની મુશ્કેલીઓ સતત વધી રહી છે. કેબિનેટની મિટિંગ હોય કે તેમનું મંત્રાલય હોય, 2-3 મહિનાથી તે સતત તેમાં ગેરહાજર રહે છે અને સરકારી કાર્યક્રમોમાંથી પણ તે દૂર થયા છે. અને તેના વચ્ચે જે પ્રકારે હાલ સમાચાર મળી રહ્યા છે તે મુજબ મંત્રી બચુ ખાબડ તેમના પંચાયત વિભાગના પ્રશ્નોના જવાબ નહીં આપી શકે અને તેના જવાબ આપશે કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ. અને તેનું કારણ છે કે સંભવત વિપક્ષ છે, કોંગ્રેસ છે, જો મંત્રી બચુ ખાબડ વિધાનસભાના ગૃહમાં હાજર રહે તો આ મામલે કોંગ્રેસ સરકારને ઘેરે અને સરકારને કઠેડામાં ઊભા રાખવાનો પ્રયાસ પણ કરે. પરંતુ આ મંત્રીના બંને પુત્રો જે પ્રકારે આ manrega કૌભાંડમાં આરોપી બને છે, દેવગઢ બારીયા અને ધાનપુરમાં જે પ્રકારનો આ મામલો સામે આવ્યો હતો ત્યારથી વિપક્ષ અને ખાસ કરીને કોંગ્રેસ છે તે સરકાર પર સતત હાવી છે. ગુજરાતમાં નલ સેજન અને manrega ના મામલે પણ કોંગ્રેસ સતત અવાજ ઉઠાવી રહી છે અને જો આ મંત્રી વિધાનસભાના સત્રમાં હાજર રહે તો સ્વાભાવિક છે કે કોંગ્રેસ આ સરકાર છે તેને ઘેરવાનો પ્રયાસ કરે અને સરકારને પણ આ વિધાનસભાના ગૃહમાં જવાબ આપવામાં તકલીફ પણ પડી શકે તેમ છે. આમ વિધાનસભાના સત્રને લઈને આ સૌથી મોટા સમાચાર છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.